શહેરમાં મોબાઈલ સ્નેચિંગનો તરખાટ મચાવતી ગેંગનો પર્દાફાશ કરવામાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. પોલીસે વેડ દરવાજા પાસેથી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં એક બાળ કિશોર પણ સામેલ છે. આરોપીઓ પાસેથી પાંચ મોબાઈલ ફોન અને મોપેડ મળી કુલ રૂપિયા 1,36,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આરોપીઓએ શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોબાઈલ સ્નેચિંગના 10 ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત કરી છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપી મુસ્તુફા ઉર્ફે ટીલીલી, હુસેન ઉર્ફે ફરદીન અને એક બાળ કિશોરને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે. પોલીસના જણાવ્યા મુજબ, આરોપીઓ ભાગા તળાવ ખાતે રહેતા શખ્સના ઇશારે કામ કરતા હતા, જે શહેરમાં મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ આચરવાનું મોટું રેકેટ ચલાવે છે. તે શખ્સ સાગરીતો મારફતે સ્નેચિંગ કરાવે છે અને બાઇક મોપેડની સગવડ પણ પૂરી પાડે છે. અત્યારે તે શખ્સ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે અને તેની શોધખોળ શરૂ છે. આરોપી મુસ્તુફા સામે અગાઉથી 14 ગુના, હુસેન સામે બે ગુના અને બાળ કિશોર સામે એક ગુનો નોંધાયેલ છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ ચલાવાઈ રહી છે.